ખાસ કરીને આજના દિવસે સૌ પ્રથમ તો ગોંડલ શહેર તથા ગોંડલ તાલુકાના સૌ વડીલો સૌ માતાઓ બહેનોને યુવાન ભાઈઓનું હૃદયપૂર્વકથી ખૂબ ખૂબ આભાર માનું છું કારણ કે મારા જેલવાસ દરમિયાન જે રીતે ગોંડલ શહેરના લોકોએ મારા પરિવારને મને જે રીતે સાથ અને સહકાર આપ્યો છે એ જ રીતે સમગ્ર ગુજરાતને સૌરાષ્ટ્રમાંથી મારા રીતે પૂરેપૂરો સાથ અને સહકાર મારા પરિવારને આપ્યો છે એ બદલ નતમસ્તક સાથે સૌ લોકોનું હૃદયપૂર્વકથી ખૂબ ખૂબ આભાર માનું છું

ખાસ કરીને આજના દિવસે સૌ પ્રથમ તો ગોંડલ શહેર તથા ગોંડલ તાલુકાના સૌ વડીલો સૌ માતાઓ બહેનોને યુવાન ભાઈઓનું હૃદયપૂર્વકથી ખૂબ ખૂબ આભાર માનું છું કારણ કે મારા જેલવાસ દરમિયાન જે રીતે ગોંડલ શહેરના લોકોએ મારા પરિવારને મને જે રીતે સાથ અને સહકાર આપ્યો છે એ જ રીતે સમગ્ર ગુજરાતને સૌરાષ્ટ્રમાંથી મારા વર્તુળ રીતે પૂરેપૂરો સાથ અને સહકાર મારા પરિવારને આપ્યો છે એ બદલ નતમસ્તક સાથે સૌ લોકોનું હૃદયપૂર્વકથી ખૂબ ખૂબ આભાર માનું છું આ ગયા એટલે વર્ષોથી લોકોની વચ્ચે રહેતા હતા હવે પાછો એ જ રીતે લોકોની વચ્ચે એક આયમી માટે મારા પરિવારની પરંપરા રહેલી છે ભૂતકાળથી જે રીતે મારા પિતાશ્રીએ ગોંડલ તાલુકાનું નેતૃત્વ કર્યું છે ત્યારબાદ છેલ્લા બે ટમથી જે રીતે મારા માતુશ્રી નેતૃત્વ કરી રહ્યા છે એ જ રીતે ભવિષ્યની અંદર કાયમી માટે મારો ને મારો હું ને મારો પરિવાર કાયમી માટે લોકોની વચ્ચે છે લોકોની સેવા માટે જે પણ કંઈ કરવું પડશે આગામી સમયની અંદર પૂરેપૂરી રીતે કરવાની અમારી તૈયારી ખાસ કરીને આજના દિવસે સૌપ્રથમ તો ગોંડલ શહેર તથા ગોંડલ તાલુકાના સૌ વડીલો સૌ માતાઓ બહેનોને યુવાન ભાઈઓનો હું હૃદયપૂર્વકથી ખૂબ ખૂબ આભાર માનું છું કારણ કે મારા જેલવાસ દરમિયાન જે રીતે ગોંડલ શહેરના લોકોએ મારા પરિવારને ને મને જે રીતે સાથ અને સહકાર આપ્યો છે એ જ રીતે સમગ્ર ગુજરાતને સૌરાષ્ટ્રમાંથી મારા મિત્ર વર્તુ રહી તે પૂરેપૂરો સાથ અને સહકાર મારા પરિવારને આપ્યો છે એ બદલ નતમસ્તક સાથે સૌ લોકોનો હૃદયપૂર્વકથી ખૂબ ખૂબ આભાર માનું છું એ કાયમી માટે મારા પરિવારની પરંપરા રહેલી છે ભૂતકાળથી જે રીતે મારા પિતાશ્રીએ ગોંડલ તાલુકાનું નેતૃત્વ કર્યું છે ત્યારબાદ છેલ્લા બે ટમથી જે રીતે મારા માતુશ્રી નેતૃત્વ કરી રહ્યા છે એ જ રીતે ભવિષ્યની અંદર કાયમી માટે મારો ને મારો હું ને મારો પરિવાર કાયમી માટે લોકોની વચ્ચે છે લોકોની સેવા માટે જે પણ કઈ કરવું પડશે આગામી સમયની અંદર પૂરેપૂરી રીતે કરવાની અમારી તૈયારી